પાટણ નગરપાલિકા દ્વારા જ્યારથી શહેરમાં ભૂગર્ભ ગટરની સુવિધા કાર્યરત બનાવવામાં આવી છે ત્યારથી જ શહેરના વિવિધ વિસ્તારોમાં અવારનવાર ભૂગર્ભ ગટરો ચોકઅપ બનવાની સમસ્યાઓ સર્જાતી હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ચોકઅપ બનેલી ભૂગર્ભ ગટરની સમસ્યાના કારણે પીવાનું પાણી પણ દૂષિત અને દુર્ગંધયુક્ત આવતું હોવાથી લોકોમાં રોગચાળો ફેલાવાની ભીતિ પણ સેવાતી હોય છે. આ સમસ્યાના નિરાકરણ માટે ભૂગર્ભ ગટરના ઠેકેદારો દ્વારા સમયસર નિરાકરણ નહીં લાવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે છેલ્લા દસ દિવસથી પાટણ શહેરના વોર્ડ નંબર આઠમાં આવેલી ફૂટી મસ્જિદ પાસેના પિંજારકોટ વિસ્તારમાં ભૂગર્ભ ગટર ચોકઅપ બનવાની સમસ્યા સર્જાઈ હોવાથી, જેના કારણે વિસ્તારમાં પીવાનું પાણી પણ દૂષિત આવતું હોવાની બાબતો રહીશો દ્વારા અનેક વખત પાલિકા પ્રમુખ સહિત ભૂગર્ભ ગટરના ઠેકેદારને રજૂઆત કરવા છતાં આ સમસ્યાનું આજ દિન સુધી નિરાકરણ નહીં આવતા વાજ આવી ગયેલા રહીશોએ કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના આગેવાન ભુરાભાઈ સૈયદને સાથે રાખીને શનિવારે વિસ્તારમાં ઉભરાતી ભૂગર્ભ ગટર સહિત દૂષિત આવતા પીવાના પાણી મામલે પાલિકા પ્રમુખ અને ભૂગર્ભ ગટરના ઠેકેદાર સહિત નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને સમસ્યાના નિરાકરણ માટે ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપી નગરપાલિકા ખાતે હંગામો કરવાની ચીમકી આપી હતી. ભૂગર્ભ ગટરના પાણી પીવાના પાણીની પાઇપલાઇનમાં ભળી જવા મામલે પાલિકા સામે રોષ વ્યક્ત કરી કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના આગેવાન ભુરાભાઈ સૈયદે જણાવ્યું કે નગરપાલિકા દ્વારા વેરા ડબલ કરવા છતાં શહેરીજનોને પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ બનાવવામાં ભાજપ શાસિત પાલિકા તંત્ર સદંતર નિષ્ફળ નીવડી છે. ત્યારે છેલ્લા દસ દિવસથી આ વિસ્તારમાં ભૂગર્ભ ગટર ચોકઅપ થવાના કારણે પીવાના પાણી દૂષિત અને દુર્ગંધયુક્ત આવતા હોવા છતાં અને વિસ્તારના રહીશોની અનેક વખતની રજૂઆત છતાં સમસ્યાનું નિરાકરણ નહીં લાવતા પાલિકા તંત્રની કામગીરી સામે તેઓએ રોષ વ્યક્ત કર્યો હતો.
ફૂટી મસ્જિદ રોડ પિંજારકોટના ત્યાંથી છેલ્લા દસ દિવસથી ભૂગર્ભનું પાણી બંદુ બહાર આવે છે. નગરપાલિકાના અંદર પણ વારંવાર રજૂઆત કરી, આ વિસ્તારના કાઉન્સિલરોને પણ રજૂઆત કરી, પણ નગરપાલિકા ખાલી કામના નામે મીંડું એવી વાતો કરે છે. અને નગરપાલિકાના અંદર કાલ સવારે હિરલબેન પરમારને અને એમના પતિને પણ અમે એના video અને એનું ગંદુ પાણી પણ ફોટા પણ વાયરલ કરેલા છે અને મોકલેલા છે. છતાં આજ દિવસ સુધી અત્યાર સુધી કોઈ પણ અહીં આવ્યો નથી. અને આ વિસ્તારના લોકોના અંદર એક જબરજસ્ત ભય પેદા થયો છે, કારણ કે આ વિસ્તારના લોકોના અંદર એવું ગંદુ પાણી આવે છે કે ઘેરના અંદર પીવાની વાત તો આપણા આંખે ગમે નહીં એવું પાણી ખરાબ આવે છે. તો નગરપાલિકાને અમે આ કહેવા માંગીએ છીએ કે આજને આજ આ સમસ્યાનું નિરાકરણ લાવો, નકર તો આ નિરાકરણ નહીં આવે તો અમે નગરપાલિકાના અંદર હલ્લાબોલ કરીશું અને ટોટલ સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાની રહેશે. અને આ વિસ્તારના અંદર કોઈ પણ આરોગ્યની કે દવાખાનાની કોઈ પણ તકલીફ હશે તો એની જવાબદારી નગરપાલિકામાં આવશે. તમે અત્યારે હાલ પાણી નજરે જોઈ શકો છો, આજે સવારે આવું ગંદુ પાણી આવ્યું છે અને કાલ પણ આવું પાણી આવ્યું હતું. અને વિસ્તારના લોકોએ વારંવાર મેસેજ પણ કરેલા છે, મેલ પણ કરેલા છે, છતાં કોઈ સાંભળતું નથી. આ વિસ્તારના લોકોએ મને સવારે ફોન કરીને બોલાવ્યો હતો તો મેં આ વિસ્તારની મુલાકાત લીધી, ત્યારે મને જાણવા મળ્યું કે અમારા અંદરથી અમે બધા લોકોને જાણ કરી છે, છતાંય કોઈ સાંભળતું નથી.